Jasdan marketing yardમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર
બધા ભાવના એટલે સિત્તેર પંચાવન છત્રીસ બે ચાર બે છત્રીસ બે આઈ ઠોકી નાખીને ભેગું હતું. છત્રીસ બે છત્રીસ બે ત્રણ ચાર પાંચ આઠ નવ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ
છત્રીસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાં.
પંદર પંદર છત્રીસ પંદર સોળ છત્રીસ સોળ હતા અઢાર વીસ બત્રીસ ચાલીસ બત્રીસ થયા છત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર સિત્તેર છત્રીસ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રાખ થોડા રાખ એકોતેર બોતેર સોતેર અઠ્યોતેર એંસી એંસી મંગળા છત્રીસ.
છત્રીસો ને એસી રૂપિયા મીડિયમ સુપરમાં.
બોલને ક્યારમાં આમ મોઢામાં ફાઇટ નહીં. એકાવન બાવન સાઠ બાય સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું એકાણું બાણું નેવું પગા નેવું
છત્રીસો ને નેવું રૂપિયા માલ સારો.
છત્રીસ છત્રીસ. હાલો બાપા હાલો. છત્રીસ માં થઈ છે. ગોઠવાડ હો બાપા. મારી આમ ધ્યાન રાખજો, મગજ ક્યાંય દોડાવતા નહીં. છત્રીસ છત્રીસ પાંત્રીસ પચાસ પાકા છત્રીસ છત્રીસ પચીસ છત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ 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 માં પપ્પા. હાલો હાલો વિઠ્ઠલ.
એક પૈસું નાખ, એક નાખ નાખ.
પાંત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પાંચ છત્રીસ બોતેર.
લઈ લે, લઈ.
છત્રીસો ને સત્યોતેર રૂપિયા મીડિયમ સુપરમાં.
મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારવો. મધર સાત એટલે મધર સાત.
એક બે ચાર પાંચ પિસ્તાલીસ
છત્રીસો ને બાવન રૂપિયા મીડિયમ સુપરમાલ.
પાકા પાંત્રીસ માં પાંત્રીસ બે હજાર પાંત્રીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પાંત્રીસ.
આ ડગલી ગામ હવે અમારા મિત્રો છે આના અને આખો
એકાવન એકાવન બાવન ચોવન સાઠ બાય સિત્તેર સિત્તેર પાંત્રીસ ને તે હવે સિત્તેર હા તો મારી મજા પેલા એક સિત્તેર મોજમાં એસી એકાદ ફેરતી જે એકાદ બે હજાર એકાણું બાણું ત્રાણું છત્રીસ હો એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ છત્રીસ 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 અમર કરી નાખો.
બીજી ઓલા પણ સામે ભેગા હાલો. આજે ઉતારે બે દી.
ઓલો કોનો છે? પચીસ હો.
છત્રીસો ને છત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
એક એક સાડત્રીસ.
હાલો રમેશ કાકા, સારું છે.
એક નંબર કરો ભાઈ.
સાડત્રીસો ને દસ રૂપિયા સુપરમાલ, સુપર દાણો.
છત્રીસ પાકા છત્રીસ માં તારે
એક નંબર કરો ભાઈ.
છત્રીસો ને બાણું રૂપિયા સુપરમાલ.
મધર સીડ્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂલ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
છત્રીસો કેને?
પાકા પચાસ બાવન સાઠ સિત્તેર સિત્તેર છત્રીસ ઓગણએંસી એકાસી બાસી છત્રીસ બાસી બાસી. હાલો કોટનભાઈ અર્જુનભાઈ
છત્રીસો ને બ્યાસી રૂપિયા સુપર માલ, મુસળી વાળો દાણો. હાલો.
છત્રી પચીસ બતુભાઈ લીલાપુર થઈ છે છત્રી પચીસ માં છત્રી હો પાંત્રીસ પચાસ ખરા પચાસ બાવન સિત્તેર પંચ્યાસી સિત્તેર પાંત્રીસ સિત્તેર માં કોઈ પાંત્રીસ સિત્તેર પાંત્રીસ સિત્તેર સિત્તેર.
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા ઝીણો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ચોત્રીસો રૂપિયાથી લઈને સાડત્રીસો ને દસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.